ઠાકોર સમાજ આટલો બધો બહોળો સમાજ છે, બરાબર? તમને જીતાડે છે ઠાકોર સમાજ, તો ઠાકોર સમાજનો તમે આ એકદમ ઇગ્નોર કરો છો એ ના ચાલે ને. પછી આગળ જતા પછી પ્રોબ્લેમ થાય, બીજું કશું નહીં. વસ્તુ ઇન્વિટેશનની મને ખબર media media through media through મને ખબર પડી કે શંકરભાઈએ ઇન્વિટેશન આપી દીધું, એટલી મને ખબર છે.
એટલે સરકારી કામ નથી મળતું એ કારણ છે કે વિધાનસભામાં ન બોલાવ્યા એ કારણ
ના, સરકારી કામ મળવાની કોઈ સવાલ, મારો સમાજ આટલો મોટો છે, બરાબર? મને કે મારા ઠાકોર સમાજના કલાકારો કંઈ સરકારી કામ નહીં મળે તો એ કંઈ ભૂખે નહીં બેસી રહેવાનું, બરાબર? પણ ઘણા સમયથી હું જોતો આવ્યો છું કે ભાઈ અમારા ઠાકોર સમાજને આ લોકો ઇગ્નોર કરી રહ્યા છે. એ સરકાર સરકારની જાણ બહાર હોઈ શકે, એવું પણ બની શકે, જે વચ્ચે મીડિયેટર હોય એ લોકો બી આવું કરી શકતા હોય. અને ઘણા સમયથી હું જોયું સરકારી બધા કાર્યક્રમો હોય એમાં ઠાકોર સમાજનું એક દીકરો કે દીકરી હોતા નથી. અને આ આ વખતે પણ મેં જોયું ત્યારે જ્યારે વિધાનસભામાં દરેક કલાકારોનું સ્વાગત કર્યું, બહુ સારી વાત કહેવાય, બધા મોટા મોટા કલાકારો છે. ત્યારે મારા બધા ઘણા બધા વડીલોના, મારા ઠાકોર સમાજના બધા ઘણા બધા ચાહકોના ફોન આવ્યા કે વિક્રમભાઈ તમે નથી ગયા? તો મેં કીધું ભાઈ મને આમંત્રણ નથી, પણ કે આપણા સમાજના કોઈ કલાકારનું આમંત્રણ નથી એમ. અને પહેલાં બી ઘણું બધું આવું થઈ ચૂક્યું છે, તમે કેમ કશું બોલતા નથી? તો મને લાગ્યું ચલો ભાઈ મારા પૂરતી વાત હોય તો હું જવા દઉં છું, પણ આ તો મારા સમાજના કલાકારોની વાત આવી એટલે મારે આ કહેવું પડ્યું લાવી થઈને.
વિક્રમભાઈ, એવું નથી કે ઠાકોર અને ક્ષત્રિય સમાજના, પરંતુ એમાં જે હતા અલગ અલગ જ્ઞાતિ અને અલગ અલગ સમાજના હતા.
હા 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 બરાબર.
કોઈ એક પર્ટિક્યુલર કોઈ જ્ઞાતિના લોકોના
પણ તમે બધા આપણે બધા જાણીએ છીએ અને ઘણા બધા કલાકારો પણ કહે છે એવું કે ભાઈ નાત જાત નથી હોતી, તો નાત જાત નથી તો પછી ઠાકોર સમાજના એને ના બોલાવીને તમે નાત જાત જ કરી ને, ઠાકોર સમાજને કેમ ના બોલાવે? ને ઠાકોર સમાજની બીજા ઘણા બધા એવા સમાજ છે અને બહુ સારા સારા કલાકારો દરેક સમાજમાં, તમે જો પટેલ સમાજ હોય કે બીજા ભરવાડ સમાજ હોય, ઘણા બધા સમાજ છે એવા, પ્રજા પ્રજાપતિ સમાજ હોય, દરેક સમાજમાં સારા સારા કલાકારો છે. તો હું માનું છું ત્યાં સુધી સરકારશ્રીને હું ખાલી એટલી જ વિનંતી કરીશ કે દરેક જ્ઞાતિના કલાકારોને તમે બોલાવો, સારા સારા જે કલાકારો હોય અને દરેકનું સન્માન થવું જોઈએ. ખાલી તમે જે તમારા મીડિયેટર જે છે, વચ્ચેવાળા જે છે એ લોકો જે પસંદ કરે એને તમે બોલાવો, એનું સ્વાગત કરો એ ના ચાલે.
અચ્છા, આમાં સ્પષ્ટતા કરો ને, તમને શું ખ્યાલ આવ્યો? કોણ મીડિયેટર હતું, કોના થ્રુ ત્યાં ગયા હતા અને કોને કોને આમંત્રણ હતું અને કઈ રીતે આમંત્રણ?
અરે મને મીડિયા દ્વારા જાણવા મળ્યું કે શંકરભાઈ ચૌધરી મારા ખ્યાલથી એમણે બધાને બોલાવ્યો, તો એ મને મીડિયા દ્વારા જાણવા મળ્યું મને.
પણ.
વિક્રમભાઈ, વિક્રમભાઈ, આપણે પટેલ સમાજના કલાકારો, ચૌધરી સમાજના કલાકારો, બ્રાહ્મણ સમાજ, બધા જ કલાકારો છે.
હા
કોઈએ વાંધો નથી ઉઠાવ્યો. તમે જ વાંધો ઉઠાવ્યો.
હા, એનું કારણ કે તમે સરકારી જે પ્રોગ્રામો તમે જોતા હશો, બધા ઘણા બધા થાય છે, ઇવેન્ટો થાય છે, એમાં તમે બીજા સમાજના દરેક સમાજના મારા ખ્યાલથી મોટા ભાગના બધા સમાજના હોય છે, પણ ઠાકોર સમાજનો કોઈ કલાકાર નથી હોતો, એટલા માટે મેં ખાસ આ વિરોધ ઉઠાવ્યો.
એટલે સરકારી કામ નથી મળતું.
એ કારણ છે કે વિધાનસભામાં ન બોલાવ્યા એ કારણ છે?
ના, સરકારી કામ મળવાની કોઈ સવાલ, મારો સમાજ આટલો મોટો છે, બરાબર? મને કે મારા ઠાકોર સમાજના કલાકારોને કંઈ સરકારી કામ નહીં મળે તો એ કંઈ ભૂખે નહીં બેસી રહેવાના, બરાબર? એટલે એ વાત ના, તમે ખોટી વાત કરો છો, એ વાત ના કરશો, બરાબર? પણ સરકારી કામમાં એ એ ભાઈ એક મિનિટ, એક વસ્તુ હું તમને કહું, પૈસા નથી મળતા, એ કામ નથી મળતું એવું નથી, પણ સરકાર દ્વારા જો કલાકારને પ્રોત્સાહન મળે તો કલાકારને વધારે એને એને ધગસ જાગે એમ.
મેં કીધું કે સરકારી કામ નથી.
સરકાર એનું સ્વાગત કરતી હોય તો કેટલું સારું લાગે.
આગળ સ્ટેન્ડ શું રહેશે?
હવે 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 શું તમે તમારી નારાજગી
કદાચ સરકાર હવે તમને બોલાવશે?
હા
દર્શાવી, તમે એવું કીધું ઠાકોર સમાજને બોલાયા નહીં, હવે તમારું અને ઠાકોર સમાજનું શું સ્ટેન્ડ, શું કરવાના?
જો હું ઠાકોર સમાજ છે તો હું છું, બરાબર? ને મારા ચાહકો છે બધા, દરેક સમાજના બધા મારા ઘણા બધા ચાહકો છે દરેક સમાજના. તો બસ હું તો એટલું જ કહીશ કે ભાઈ મારા ઠાકોર સમાજ જે મને આગળ કહેશે એ પ્રમાણે હું કરીશ.
પણ આ તમારો વિડીયો મૂક્યા પછી ઠાકોર સમાજના કોઈ આગેવાનોએ તમારો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો?
એના પછી કર્યો ને અલ્પેશ અલ્પેશભાઈએ બી વાત કરી મારી જોડે.
કોને કર્યો?
શું વાત થઈ અલ્પેશજી સાથે?
બસ એમણે વાત કરી કે તમે એકવાર આવો, ભૂપેન્દ્ર સાહેબ સાહેબ જોડે તમારી આપણે મિટિંગ કરાવી ને તમારા દરેક આપણા સમાજના અને બીજા સમાજના કલાકારોનું પણ સ્વાગત કરાવીએ.
વિક્રમભાઈ વિક્રમભાઈ
ગેનીબેનને બધાએ પણ કીધું છે કે સમાજ જે નક્કી કરશે એ અમે સ્ટેન્ડ સાથે રહીશું.
હમ હાજી હાજી
કોંગ્રેસનું પણ સ્ટેન્ડ એવું છે, તમે શું કહેશો?
હમ બસ એ જ કહું, સમાજ જે કહેશે એ રીતે અમે કરીશું, બસ.
વિક્રમભાઈ વિક્રમભાઈ સરકારનું એવું કહેવું છે કે ભાઈ ખાલી લોક કલાકારને જ બોલાવ્યા હતા, જો ફિલ્મ કલાકાર બોલાવે તો સો દોઢસો થી વધુ કલાકારો થઈ જાય અને પછી વ્યવસ્થા કરવામાં અને બધી તકલીફો થાય.
અચ્છા, અરે ઓકે, હા હા ઓકે, ચલો બરાબર બરાબર.
તો આ વિશે તમારું શું કહેવું?
એટલે મેં મેં એક મિનિટ એક મિનિટ તમે કીધું ફિલ્મી કલાકાર, પણ મેં ક્યાં કીધું ફિલ્મી કલાકારને તમે બોલાવો? મને બોલાવો એવું મેં કીધું જ નથી. હું ફિલ્મી કલાકાર છું, સાથે સાથે ગાયક કલાકાર છું, ભજન પણ ગાઉં છું, સંતવાણી પણ કરું છું, માતાજીના ગરબા પણ ગાઉં છું, બરાબર? ખાલી ફિલ્મી કલાકાર નથી હું.
ભાઈ કોણ બોલે વચ્ચે?
તમારી સાથે કેટલા કલાકારો સમર્થનમાં આવ્યા છે અત્યાર સુધી?
કલાકારો તો દરેક સમાજના કલાકારો મારા સમર્થનમાં છે ને તમને બધાને ખબર પણ છે.
સાહેબ, ક્યાંય ને ક્યાંય એવો પણ એક વાત આવી રહી છે કે રાજકીય માઇલેજ લે મેળવવા માટે અથવા તો રાજકીય વિવાદ ઊભો કરવા માટે આખું તમે આ જે સ્ટેન્ડ લીધું અને એમાં ગેનીબેને પણ સમર્થનમાં આપ્યું છે, તો આ વિશે તમારું શું કહેવું?
હા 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 જો આ ખેંચ છે ને ભાજપનો નથી કે કોંગ્રેસનો નથી, બરાબર? રામદેવપીરનો ખેંચ છે. ને બીજી એક વસ્તુ, મારે પોલિટિક્સ કરવું હોય તો બે હજાર સાતમાં મોદી સાહેબે મને સ્પેશિયલ એમને હું મળ્યો હતો, એમના આશીર્વાદ લીધા હતા અને એ વખતે પણ સાહેબે મને કીધું કે દીકરા તારે શું છે, તારે જોડાવું છે? તે વખતે મેં કીધું હતું સાહેબ હું અત્યારે ફિલ્મ લાઇનમાં મારું કામ સારું ચાલુ રહ્યું છે, જ્યારે પણ મને લાગશે કે હું રાજકારણમાં જોડાઈશ ત્યારે જોડાઈશ. એ વખતે બે હજાર સાતની વાત કરું છું, અત્યારે તો કેટલો પચીસ છે અત્યારે, બરાબર? તો અત્યાર સુધી મેં રાજકારણ માટે રાજકારણમાં જોડાવા માટે કે ભાઈ રાજકીય આ કંઈ પેલું એ કરવા માટે મેં નથી કર્યું. આ ફક્ત ને ફક્ત મારા ઠાકોર સમાજ અને જે સમાજના લોકોને જે ન્યાય નથી મળે બીજા સિંગરોને, એના માટે જ કર્યું છે.
સાહેબ, ઠાકોર સમાજના આટલા બધા સરકારમાં પ્રતિનિધિઓ છે, કોઈ તમને સંપર્ક કે કઈ કર્યું હતું આ જે વિવાદ?
અને ઘણા બધા એક અમારા ઠાકોર સમાજના બહુ અગ્રણી આગેવાન છે, અમારા નવગણજી છે, અમારા ભૂપતજી છે, ઘણા બધા અમારા શેઠા છે, મારા ભાઈ હર્ષદ છે, ઘણા બધા બધા અમારા સમાજના આગેવાનો છે, એ લોકોએ મને વાત કરી હતી.
વિક્રમભાઈ, હવે હવે જવાના ખરી?
વિક્રમભાઈ, વિક્રમભાઈ,
હવે બોલાવશે તો જશો ખરી તમે ત્યાં વિધાનસભા માટે?
અરે એ તો કીધું મેં, અમે સમાજ જે કહે છે, સમાજ જે નિર્ણય લે છે, કેમ કે મેં મારા માટે નહોતું કર્યું, મારા સમાજના બધા કલાકારો માટે તથા દરેક બીજા કલાકારો માટે પણ મેં આ કર્યું હતું, તો એ લોકો જે કહે છે એમ હું કરીશ.
વિક્રમભાઈ, રાજકારણમાં જોડાવાના છો હવે?
વિક્રમભાઈ તમારી
રાજકારણમાં હમણાં તો નથી જોડાવાનું, એટલે એવું ના વિચારતા કે ભાઈ રાજકારણમાં જોડાવાનું છે એટલે આ બધું થાય છે, એવું નથી.
વિક્રમભાઈ થોડી હજી સ્પષ્ટતા કરો ને, કારણ કે ગોળ ગોળ જવાબથી ખબર નથી પડતી.
હા, ના, ગોળ પર જવાબ જ ચોખ્ખો જ જવાબ છે.
બે વસ્તુ હું તમને એક એ કહું, એક તો તમે નારાજગી દર્શાવી, એવું કહ્યું ઠાકોર સમાજને બોલાયા નહીં, એટલે એમાં બધા જ સમાજ હતા એવું નહોતું, અમુક સમાજ હતા, અમુક બાદ હતા.
હા હા, હમ
હવે તમે એવું કહો છો કે મને મુખ્યમંત્રી બોલાવશે તો હું પાછો મળવા માટે જઈશ.
એવું ક્યારે કીધું મેં?
તમે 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 કીધું કે અલ્પેશભાઈ, અલ્પેશભાઈએ મને એવું કીધું કે હું મળવા જવાનો.
એ મેં એમ કીધું, મેં મારી વાત સાંભળો, મેં અલ્પેશભાઈ એવું કીધું, મેં નહીં કીધું, અલ્પેશભાઈ એવું કીધું કે ભાઈ તમે આવો, આપણા સમાજના બધા કલાકારો લઈને તમે આવો.
હા, એટલે સરકાર સાથે સમાધાન કે નહીં, લડી લેવાના મૂડમાં કે સમાધાનના મૂડમાં?
અરે ના, અરે અરે હું લડવા વાળો માણસ ક્યાં છું ભાઈ?
નહીં નહીં, સ્પષ્ટતા કરો હા હા
ભાઈ હું સામાન્ય કલાકાર છું કે લડવા વાળો માણસ નથી. ને આખી મીડિયાના બધાને બધાને ખબર છે કે વિક્રમ ઠાકોર કેવો માણસ છે, બરાબર? હું રાજકીય માણસ નથી, રાજકારણ મને આવડતું પણ નથી.
હા, તો સરકાર બોલાવશે, સમાધાન કરી લેશે.
સરકાર બોલાવશે સમાધાન, સરકાર બોલાવશે ત્યારે તો ઠીક વાત છે, પણ મારો સમાજ કહે છે કે એ જે કહે છે એ હું કરીશ.
અરે વિક્રમભાઈ, સમાજે તમને એવું નહોતું કીધું તમે વિડીયો બનાવો.
હા હા હા, પણ સમાજ એના
તમે પાંચ બે આગેવાનોએ કીધું તમે વિડીયો બનાવો.
ના ના, કીધું તું યાર, સમાજે જ કીધું.
સમાજના બધા બરાબર. હા, અરે અરે સમાજના ઘણા બધા આગેવાનો, ઘણા બધા મારા ચાહકો, ઘણા બધા ચાહકોએ મને કીધું કે વિક્રમભાઈ આટલું બધું આ સંમેલનો થતા હોય છે, સરકારના સંમેલનો થતા છે, એમાં તમે નથી હોતા.
હમ
પછી આજે જ્યારે આ બધું થયું વિધાનસભામાં તમે આ બધા કલાકારોનું સ્વાગત કર્યું, એમાં બી તમે નથી, તો શું કારણ શું છે એમ? ના ચલો તમે તો મેં કીધું ભાઈ મને એ નથી બોલાવતા તો એમની મરજીની વસ્તુ હશે, હું એમને નહીં ગમતો હોય, લોકો તો મને બધા તમે બધા સુપરસ્ટાર કહો છો, પણ એમને હું સુપરસ્ટાર નહીં લાગતો હોય, એક સામાન્ય સિંગર ઠાકોર સમાજમાંથી આવતો એક છોકરો છે, એનું ક્યાં વેલ્યુ હોય, એ લોકો એવું માનતા છે કદાચ.
હમ એટલે તમને ન બોલાય એટલે નારાજગી.
હા, મને નહીં, અત્યાર સુધી હું અત્યાર સુધી બોલ્યો નતો.
તો એક એક એમને બોલવા દો ને ભાઈ.
જો એક એક મિનિટ, ના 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 એક
ભાઈ એમને ભાઈ એમને બોલવા દો ને યાર.
એક મિનિટ, એક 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 મિનિટ, એક એમને એમને પ્રેસ કરી દેવા,
ભાઈ ચાલુ લાઈવ છે ભાઈ, લાઈવ છે.
મેં કીધું મેં કીધું જો અત્યાર અત્યાર સુધી અત્યાર સુધી એવું કોઈ કાર્યક્રમ કેવું હોય કે મને બોલાવ્યો નથી, બરાબર? ઘણી બધી એવી પિક્ચર છે મારી, એક એક્ઝામ્પલ આપું તમને. અત્યારે એટલે કહું છું, પહેલાં એ જે વખતે જે થયું તે વખતે હું નહોતો બોલ્યો, કેમ કે મારો પર્સનલ વાત હતી, પણ અત્યારે એટલા માટે કહું છું કે ખેડૂત એક રક્ષક પિક્ચર તમે લોકોએ જોઈએ છે, બરાબર? જોઈ છે બધાએ? હા. તો એ પિક્ચર જ્યારે સરકારી એવોર્ડ મળવાના હતા ત્યારે પિક્ચર અમે ત્યાં આપી હતી સરકારમાં, ત્યારે ઘણી બધી પિક્ચરો સારી સારી પિક્ચરો એવોર્ડો મળ્યા, બધી સારી વસ્તુ કહેવાય. પણ ખેડૂત એક રક્ષક એવી પિક્ચર હતી જે પિક્ચર બહુ સરસ બની હતી, અને એના અંદર અમે મેસેજ પણ મૂક્યો હતો કે ભાઈ ખેડૂતો માટે સરકાર શું શું કરે, કે કેવા કેવા લાભ આપે છે, એવો મેસેજ પણ મૂક્યો હતો. સાથે અંદર સુંદર મજાના સોંગ હતા, ભાઈ બહેનનું સોંગ હતું, ખેડૂતનું સોંગ હતું, પછી સુંદર મજાની સ્ટોરી હતી, ખેડૂતની આખી વાર્તા હતી, એક્શન હતી. તમે જો ગુજરાતી પિક્ચરમાં એક્શન સારી હોય છે, પણ અમારા અમારા પિક્ચરમાં એક્શન બીજા પિક્ચર કરતાં થોડી વધારે સારી હોય છે. તો એક એક કેટેગરીમાં ખેડૂત એક રક્ષકને ક્યાંય પણ એક પણ એવોર્ડ ના મળ્યો, એનું કારણ એ સરકાર મને જવાબ આપે. એમાં બી આ મીડિયેટરો છે બધા વચ્ચેવાળા, હા, સીએમ સાહેબને તો ખબર નહીં હોય,
એક વિક્રમભાઈ, એક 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 સ્પષ્ટતા વિક્રમભાઈ, એક
વિક્રમભાઈ,
સીએમ સાહેબને ખબર નહીં હોય એમ કહું છું હું.
સ્પષ્ટતા કર દો. વિક્રમભાઈ, એક સ્પષ્ટતા કર દો
વિક્રમભાઈ, આ ક્યાંક ને ક્યાંક
હા,
કે સરકારથી નારાજગી કે જે મીડિયેટર જેના થ્રુ કલાકારો ગયા હતા એનાથી નારાજગી?
મીડિયેટરથી નારાજગી એટલા માટે સરકારને ખાલી હું વિનંતી કરું છું કે એવા મીડિયેટર ના રાખો કે તમને આગળ જતા તમને નુકસાન થાય.
હા,
બસ, સો વાતની
કોણ મીડિયેટર કોણ હતું?
એટલે આ મીડિયેટર કોણ છે?
જે બી હોય, જે બી હોય
મીડિયેટર, ના ના, તમને ખબર નામ કોને?
નહીં નહીં, એટલા માટે વિક્રમભાઈ, એટલા માટે
ને જો
મનુ મનુ મનુભાઈ રબારી
એટલા માટે કે આજે તમે
જો એક વસ્તુ ઇન્વિટેશનની મને
થ્રુ ગયા હતા.
આજે એક હું કહું કહું આજે તમે
ખબર, media media through media through મને ખબર પડી કે શંકરભાઈએ ઇન્વિટેશન આપી દીધું, એટલી મને ખબર છે. બીજા કોઈ કાંઈ બી મીડિયેટર હતા એ બધા તમને ખબર, તમે કોને?
નહીં નહીં, તમે કહો છો એટલા માટે કે આજે તમે તો ખુલીને આવ્યા છો કે ભાઈ
વિક્રમભાઈ વિક્રમભાઈ
હા,
સમાજ સાથે આવું છે. આવા કેટલાય લોકો હશે કે મીડિયેટરથી પીડાતા હશે, મીડિયેટરથી ન્યાય નહીં મળતો હોય, તો કમસે કમ બાકીના લોકોને પણ ખબર પડે કે મીડિયા આ મીડિયેટર છે ને આ પ્રકારનું કામ કરે છે, એવું કોણ છે?
અરે હું એમ તો કહું છું, મેં કદી પણ એ વિષય ઉપર ધ્યાન આપ્યું જ નથી, કારણ કે ફક્ત મારા ઉપર થતું હતું એટલે મેં કોણ છે કોણ નહીં મેં કશું ધ્યાન નહોતું આપ્યું. આ તો આ ખાલી એટલી આ મને તમારા દ્વારા જ ખબર પડી કે ભાઈ શંકરભાઈ એમને ઇન્વિટેશન આપી દીધું કલાકારોનું, બસ એટલી ખબર છે મને.
વિક્રમભાઈ વિક્રમભાઈ ક્યાંક એવી બી ચર્ચા છે કે ભાઈ જે શંકર ચૌધરી અને ગેનીબેનની જે રાજકીય વર્ચસ્વની લડાઈ છે અને એને કારણે આખો આ મુદ્દો ઊભો થયો છે, એવું કઈ છે?
હા, ના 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 ના, અરે શંકરભાઈ ક્યાંથી લડે છે, જ્ઞાનીબેનની તો ખબર છે, હમણાં અત્યારે સાંસદ છે, બરાબર. તો એમનું મેં કીધું ને, એમાં રાજકારણમાં આવતું જ નથી, મેં રાજકારણ માટે કશું કર્યું જ નથી આ વસ્તુ.
નહીં, ભૂતકાળમાં વિક્રમભાઈ આપ પણ કેટલાક ભાજપના કે કોંગ્રેસના રાજકીય ધારાસભ્યો કે નેતાઓ હોય, ચૂંટણી દરમિયાન તમે એના પ્રચારમાં પણ જતા હતા, ડાયરો પણ કરતા હતા, લોકગીત પણ કરતા હતા, નામ નથી બોલવું પણ જાહેરમાં કરતા હતા, પરંતુ હવે આપણે અંતર કરી દીધું છે સમગ્ર.
હમ ના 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 ના, બતાવો એક મિનિટ. હા હા, ના ના ના, તમે કહું, હા હા, ના ના ના, એવું નથી. મારે ખાલી ભૂતકાળમાં એટલે બહુ ટાઈમ પહેલાં કદાચ એવું થયું હશે કે ઠાકોર સમાજનો કોઈ નેતા ઊભો રહ્યો હશે તો મેં કદાચ એ વખતે કર્યું હશે, જ્યારે મારે ખાલી શંભુજી બહુ ટાઈમ પહેલાં ઊભા રહ્યા હતા ત્યારે એમના માટે મેં પ્રચાર કરેલો. એવી પ્રચાર એટલા માટે જ કર્યું કે મારા ઠાકોર સમાજના કોંગ્રેસના હતા ભાજપના એનાથી મારે કોઈ લેવા દેવા નહોતું, ઠાકોર સમાજના એક નેતા હતા એમના માટે મેં કદાચ ભૂતકાળમાં કર્યું છે.
અલ્પેશજી છે, ધવલસિંહ છે, તમારા સમાજના ઘણા નેતાઓ અત્યારે છે, ભાજપમાંથી છે, એમાંથી કોઈ ખુલીને નથી આવ્યું કે ભાઈ બોલાવવા જોઈએ અમારા સમાજના લોકોને એવું?
હા હા હા, હું એમ જ કહું છું.
સૌરાષ્ટ્રના કલાકારોમાં સૌરાષ્ટ્રના બધા ધારાસભ્યો બોલતા હતા, તો તમારા સમાજના ધારાસભ્યો કેમ ના બોલ્યા?
એ તો તમારા મીડિયા દ્વારા જ એમને કહું છું કે ભાઈ અલ્પેશભાઈ, મેં હમણાં પણ વાત કરી હતી, મેં હર્ષદને વાત કરી હતી, હર્ષદ તું અલ્પેશભાઈને કહે છે કે ભાઈ સમાજના માટે તમારે આટલું તો બોલવું જોઈએ તમારે, બરાબર, કે ભાઈ અમારા જેવા કલાકારોને ન્યાય ન્યાય મારા મને નથી મળતો, મારા બીજા કલાકારોને તો ક્યાંથી મળવાનો? તો એના માટે તમારે તમે છો ભાજપમાં છો, તમે સરકારમાં છો, તો ઠાકોર સમાજના જે નેતાઓ જે છે એમને પણ ખરેખર આમાં રજૂઆત કરવી જોઈએ સરકારને.
વિક્રમભાઈ, વિધાનસભા વિક્રમભાઈ, વિધાનસભા જે છે સાત કરોડની જનતાની છે,
શું કરવાના?
હા હા,
કોઈની એટલે આમાં જાતિ જ્ઞાતિ કે એવું હોતું નથી.
અરે હું એમ જ કહું, જ્ઞાતિ જાતિ નથી હોતું તો ઠાકોર સમાજને કેમ ના બોલો એમ કહું છું હું. ઠાકોર સમાજ આટલો બધો બહોળો સમાજ છે, બરાબર, તમને જીતાડે છે ઠાકોર સમાજ, તો ઠાકોર સમાજ તો તમે આ એકદમ ઇગ્નોર કરો છો એ ના ચાલે ને, પછી આગળ જતા પછી પ્રોબ્લેમ થાય, બીજું કશું નહીં.
હજી હજી
હા, તો આ મારી એક એક નાનો કલાકાર તરીકે થોડી કહું છું એમ તને કે એવું થઈ શકે એમ.
હજી
વિક્રમભાઈ, તમારી આ સરકારને સીધી ચીમકી છે કે ભાઈ ઠાકોર સમાજની?
હા, ચીમકી નથી, પણ જો હું તો વિનંતી કરું છું કે ઠાકોર સમાજને તમારે તમારે ન્યાય આપવો જોઈએ.
ચીમકી નથી, હું તો વિનંતી કરું છું ભાઈ, વિનંતી કરું છું,
નહીં નહીં, ગલત ગલત.
વિનંતી કરું છું. હું મેં કીધું, મેં મેં એટલા સુધી બી કીધું કે કદાચ સીએમ સાહેબને ખબર બી નહીં હોય આ બધું થઈ રહ્યું છે, એમ કીધું મેં તમને.
ભાઈ, આપણે કઈ કોઈ એક એક પ્રશ્ન પૂછી લો.
સવાલ એટલે માટે વિક્રમભાઈ ઉદ્ભવી રહ્યો છે કે એને એમ કે પાટીદારના ઘણા કલાકારોને નથી આમંત્રણ આપ્યું, ભૂદેવ સમાજના ઘણા કલાકારો, એટલે બીજી અન્ય જ્ઞાતિના ઘણા કલાકારો હતા કે જેમનો સમાવેશ નથી થયો.
હવે તમે જગ્યા કરો.
એ લોકોને એવું કહેવાનું હતું કે ખાલી લોક કલાકારોને જ આમાં આમંત્રણ આપ્યું, કેમ કે બધા જ કલાકારોને કઈ
હા, તો લોક કલાકારમાં ઠાકોર સમાજનો કલાકાર નથી આવતો એમ કહું છું. એક વસ્તુ કહું, તમે બહુ નાનો કલાકાર છે અમારા જીગર ઠાકોર, તમે નામ સાંભળ્યું છે, એના ગીતો મિલિયન ઉપર જાય છે, હિન્દી ગીતો પણ ઘણા બધા છે અને એના ભજન એના ભજન પણ મિલિયન ઉપર છે, બરાબર. એમની સાથે એમના અમારા સમાજની દીકરી, નાની દીકરી તન્વી ઠાકોર, એના એ પણ સરસ મજાની સંતવાણી ભજન કરે છે. તો કેમ આ તમારા જે કાર્યક્રમો હોય છે એમાં મીડિયેટરો આવા કલાકારોને પણ કેમ નથી બોલાવતા?
આ આ તમે જે જેટલા નામ લીધા એટલા બધાને સાથે બોલાવે તો જ આ મામલે ઉકેલ આવશે.
હમ ના ના, એવું નથી.
ખાલી વિક્રમભાઈને બોલાવશે તો
સમાજનો આભાર માનો,
અરે મેં કીધું મેં કીધું એવું નથી કહેતો હું.
ઉકેલ આવી જશે.
જે હવે જે થઈ ગયું થઈ ગયું ભાઈ, એના પછી પાછું લાવવાનો કોઈ મતલબ નથી. પણ જે તે ટાઈમે આ થયું ત્યારે કે એવા એવા ખાલી જીગર ઠાકોર, તન્વી ઠાકોર જેવી નાના બાળકો બાળ કલાકારને એટલું સુંદર મજાનું ગાય છે અને એટલા મિલિયન ઉપર એમના સોંગ જઈ રહ્યા છે, તો એમને તમે બોલાવો તો તમને શું વાંધો હતો એમ કહું છું.
એક એક આગળનું શું આયોજન હવે?
હવે હવે ખોલીને કહી દો ને, મીડિયા મીડિયેટર આ કોણ એ કહી દો ને, મીડિયેટર કોણ
સમાજનો આભાર માનો.
મીડિયેટર મેં મીડિયેટર કોણ છે બધાને ખબર છે, મારે કહેવાની જરૂર
અને કોનાથી નારાજગી
એટલે હવે સીધી વાત છે, મનુ રબારી મોટે ભાગે આ બધામાં
નથી, બરાબર. હા,
કઈને ગયા હતા?
મારા કોઈ સમાજ
પ્રશ્નની વાત એવી નથી.
ભાઈ, એક એક પૂછો, એક એક પૂછો,
કોઈ સમાજ એક એક એક
મનુભાઈ
એક એક પૂછો.
કોઈ
મનુભાઈ રાખો
સાચો જવાબ આપે તો એક એક પૂછીએ.
વ્યક્તિગત થી મારે વ્યક્તિગત કોઈ કોઈ કોઈથી મારે કોઈ કોઈ વિરોધ નથી, મારો મતલબ નથી. મારા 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 ખાલી મારા ઠાકોર સમાજની વાત મૂકવી હતી બસ.
હા ભાઈ, બે મિનિટ. ભાઈ, સમાજનો આભાર માનો,
હવે શું કરશો?
આગળ બસ એ જ આપણા સમાજ જે કરશે એને જો અત્યારે આટલું ખાલી એક લાઈવ થયો લાઈવ થયો અને સમાજની મેં વાત કરીને સમાજના દરેકે મને આટલો બધો પ્રેમ આપ્યો, મને ખરેખર વિશ્વાસ નહોતો મૂકો કે ખાલી બોલ બોલવા કાં તો બોલી કરું સમાજ માટે જે થાય સરકાર કરે એટલું.
સમાજનો આભાર.
પણ સરકારનો સરકારને ખાલી એટલી જ વિનંતી કરીશ કે તમે દરેક સમાજનું સન્માન કરો જ છો, બહુ સારી વાત છે, પણ અમારા અમારા હોમો પણ થોડુંક જોજો. બીજું હું કહીએ,
સમાજના આગેવાનો સાથે બેસીને કઈ ચર્ચા આ મુદ્દે કઈ થશે?
હા,
થશે થશે
સાગર પટેલે એવું કહ્યું છે કે બધા
આવી જાઓ.
ના બોલો.
જે કલાકારો છે,
thank you very much.
હા હા,
સાગર પટેલ સાગર પટેલે એવું કહ્યું છે બધા,
એ ભરેલા અરે બોલો બોલા.
સાગર પટેલ છે એમને એવું કીધું છે કે બધા જે કલાકારો છે જે સન્માન કરવામાં આવે તે બધા પોતાની જ્ઞાતિ પાછી કાઢી લે નામથી.
હમ
શું કહેશો આ બાબતે?
હવે પહેલા તમે એવું કહો કલાકારની જ્ઞાતિ નથી હોતી, બરાબર? તો જ્ઞાતિ કાઢી નાખો તો તો વિઝા કઢાવવા જાવ તાણું કરશો?
સાગર પટેલે નિવેદન આપ્યું.
હવે વિઝા કઢાવવા જાવ તાણું કરશો પછી?
ભાઈ
તો જ્ઞાતિ તો રહેવાની જ છે, એ તો ચોખ્ખી વસ્તુ છે, પણ જ્ઞાતિ બધા એક થઈને રહો એમ કહું છું હું. જ્ઞાતિ તો બધાને અલગ અલગ છે, ગઢવી છે, ઠાકોર છે, ક્ષત્રિય છે, દરબાર છે, બધા એક થઈને રહો બસ.
આવો ભાઈ, ભાઈ.
વન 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 એક કોઈ એક એક પૂછશો તો ખ્યાલ આવશે.
બધા સમાજ એક થઈને રહો અને બધા બધા કલાકારો બધા કલાકારો જ્ઞાતિ તો દરેક કલાકારનો સમાવેશ કરો, તમે એમ કહું છું, બીજું કંઈ નહીં.
હા ભાઈ.
પણ ઘણા સમયથી હું જોતો આવ્યો છું કે ભાઈ અમારા ઠાકોર સમાજને આ લોકો ઇગ્નોર કરી રહ્યા છે. એ સરકાર સરકારની જાણ બહાર હોઈ શકે, એવું પણ બની શકે, જે વચ્ચે મીડિયેટર હોય એ લોકો બી આવું કરી શકતા હોય. અને ઘણા સમયથી હું જોયું સરકારી બધા કાર્યક્રમો હોય એમાં ઠાકોર સમાજનો એક દીકરો કે દીકરી હોતા નથી. અને આ આ વખતે પણ મેં જોયું ત્યારે જ્યારે વિધાનસભામાં દરેક કલાકારોનું સ્વાગત કર્યું, બહુ સારી વાત કહેવાય, બધા મોટા મોટા કલાકારો છે. ત્યારે મારા બધા ઘણા બધા વડીલોના, મારા ઠાકોર સમાજના બધા ઘણા બધા ચાહકોના ફોન આવ્યા કે વિક્રમભાઈ તમે નથી ગયા? તો મેં કીધું ભાઈ મને આમંત્રણ નથી, પણ કે આપણા સમાજના કોઈ કલાકારનું આમંત્રણ નથી એમ. અને પહેલાં બી ઘણું બધું આવું થઈ ચૂક્યું છે, તમે કેમ કશું બોલતા નથી? તો મને લાગ્યું ચલો ભાઈ મારા પૂરતી વાત હોય તો હું જવા દઉં છું, પણ આ તો મારા સમાજના કલાકારોની વાત આવી એટલે મારે આ કહેવું પડ્યું લાવી થઈને.
વિક્રમભાઈ, એવું નથી કે ઠાકોર અને ક્ષત્રિય સમાજ નથી, પરંતુ એમાં જે હતા અલગ અલગ જ્ઞાતિ અને અલગ અલગ સમાજના હતા.
હા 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 બરાબર.
કોઈ એક પર્ટિક્યુલર કોઈ જ્ઞાતિના લોકોને આમંત્રિત નથી.
પણ હું એ હું જ્ઞાતિની વાત નથી કરતો, કલાકારની કોઈ જ્ઞાતિ હોતી નથી, બરાબર. એ તમે બધા આપણે બધા જાણીએ છીએ અને ઘણા બધા કલાકારો પણ કહે છે એવું કે ભાઈ નાત જાત નથી હોતી, તો નાત જાત નથી તો પછી ઠાકોર સમાજના એના ના બોલાવીને તમે નાત જાત જ કરી ને, ઠાકોર સમાજને કેમ ના બોલાવે?
વિક્રમભાઈ.
ને ઠાકોર સમાજની બીજા ઘણા બધા એવા સમાજ છે ના બહુ સારા સારા કલાકારો દરેક સમાજમાં, તમે જો પટેલ સમાજ હોય કે બીજા ભરવાડ સમાજ હોય, ઘણા બધા સમાજ છે એવા, પ્રજા પ્રજાપતિ સમાજ હોય, દરેક સમાજમાં સારા સારા કલાકારો છે. તો હું માનું છું ત્યાં સુધી સરકારશ્રીને હું ખાલી એટલી જ વિનંતી કરીશ કે દરેક જ્ઞાતિના કલાકારોને તમે બોલાવો.